સ્વાગત છે તમારું ANSU Cookingમાં. આજે આપણે બનાવવાના છે માવાના પેંડા. માવાના પેંડા બનાવવા માટે આપણે માવો લીધો છે 500 ગ્રામ, ખાંડ લીધી છે 300થી 400 ગ્રામ અંદાજે. તમે જેટલું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે ખાંડ ઉમેરી શકો છો. હવે માવાને આપણે આ રીતે પહેલાં સીણી નાખશું. એમાં એવું છે, હવે આપણે આ માવાને ક્રશ કરી લીધો છે અને હવે પહેલાં આપણે ચાસણી બનાવીશું. એક વાસણ લઈશું અને તેમાં ખાંડ ઉમેરીશું. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે તેને આ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે ફેરવે રાખવાનું. જ્યાં સુધી ચાસણી આવી જાય ત્યાં સુધી, એક દોઢ તારની ચાસણી આવે ત્યાં સુધી ફેરવવાનું, એટલે આપણે આ તરીએ ચોટી ના જાય ખાંડને. હવે આપણે આ ચાસણીમાં ઉભરો આવવા માંડ્યો છે અને આવી રીતને આને અમે ચલાવતે રાખશું. પહેલાં આપણે ચાસણી આવી જાય ત્યારે આ જોઈ લેશું કે એક દોઢ તારની ચાસણી આવી જાય, ત્યાર પછી એમાં માવો ઉમેરીશું. ગેસને ધીમી આંચ ઉપર રાખીશું. હજી આપણે આને ઘડીક ચલાવતા રહીશું આ રીતે. હજી આપણે આ ચાસણી આવી નથી. આ રીતે આપણે આ હાથમાં હજી જોઈ લેવાનું, આ રીતે એક દોઢ તારની ચાસણી આવી જાય. હવે આપણે આ ચાસણી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. જો આવી રીતના આમ ચોટતી નથી અને આ ચાસણી આવી ગઈ છે. હવે આપણે છે ને આમાં જે માવો સીણેલો હતો તે ઉમેરીશું. હવે તેને મિક્સ કરી લઈશું અને આ રીતે ચલાવી રાખીશું. અને આ રીતે ચલાવી રાખવાનું અને ગેસની આંચ ધીમે રાખવાની.
આવી રીતે ચલાવી રાખવાનું અને નીચે આમ ચોટે નહીં અને દાજ ન લાગે તેવી રીતે એને આમ ફેરવી રાખવાનું. અને આપણે જે આ માવામાં જે આપણે છીણો હોય ત્યારે આ જે ઓલા ગઠોડા હોય તે બધા ભાંગી જાય અને એકદમ માવો સરસ રીતે આપણે આ Peda બની જાય. આપણે આ ગેસ બંધ કરી દીધો છે અને આપણે આ માવાની રબડી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. અને હવે આપણે Peda આપણે વારવા હોય તો આપણે આને 2-3 કલાક સુધી ઠરવા માટે રાખી દઈશું. અને તમારે જો ગરમા ગરમ ખાવો હોય રબડી તો ગરમા ગરમ પણ તમે ખાઈ શકો છો. તૈયાર છે માવાના પેંડા. તો તમે પણ આવી રીતે ઘરે બનાવી શકો છો. આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઘરે આસાનીથી બની શકે છે. તો તમે પણ આવી રીતે ઘરે બનાવી શકો છો. તો આવી જ અવનવી વાનગી જોવા માટે અંશુ કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.